પંદરમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, મતદાનથી વિશેષ કંઈ નથી, હું અવશ્ય મતદાન કરીશ. પાટણની કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે મદદનીશ કલેક્ટર શ્રી કુ હરિની કે આરની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. પાટણ કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી મદદનીશ કલેક્ટર શ્રી કુ હરિણી કે આરની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ તબક્કે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પીવાય ગોસ્વામી દ્વારા લોકોને મતદાન નોંધણી અને મતદાનનું મહત્વ અંગે જણાવ્યું હતું. પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી દેશભરમાં કરવામાં આવી રહી છે. લોકોને મતદાન કરવા માટે પ્રેરણા આપવામાં આવી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. તે સંદર્ભમાં પાટણની કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આયોજિત રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીમાં વયોવૃદ્ધ મતદારો, દિવ્યાંગ મતદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે શ્રેષ્ઠ મતદાન નોંધણી કરનાર અધિકારીશ્રી અને કર્મચારીઓને આ તબક્કે સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ યુવા મતદાર મહોત્સવ બે હજાર ત્રેવીસમાં સફળતા મેળવેલ યુવાઓનું સન્માન પણ મદદનીશ કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રથમવાર મતદાન કરનાર યુવા મતદારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ચૂંટણીની કામગીરીમાં બીએલઓ તરીકે શ્રેષ્ઠ કામગીરી કરનારનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ચૂંટણી પંચની સ્થાપના કરવામાં આવી હતી, જેની યાદગીરીના ભાગરૂપે પ્રતિવર્ષ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો આવો અવશ્ય મતદાન કરીએ અને યાદ રાખીએ કે દરેક મતની ગણતરી થાય છે અને દરેક અવાજ મહત્વપૂર્ણ છે. ચાલો માહિતગાર રહેવા, નાગરિક ફરજોમાં જોડાવા અને સાથે મળીને એક મજબૂત રાષ્ટ્રના નિર્માણમાં યોગદાન આપવાનો સંકલ્પ કરીએ.